D N T V, a leading local news channel of Vadodara.
Mahisagar જિલ્લામાં પંક્ચર પડેલા આઈસર ટેમ્પાને પાછળથી કન્ટેનરે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. જોકે આ અકસ્માતની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. મળતી માહિતી અનુસાર રાત્રિના સમયે આઈસર ટેમ્પો ડાંગર ભરી લુણાવાડાથી લીંબડિયા તરફ જઈ રહ્યો હતો. તે સમયે લીંબોદરા ચોકડી પાસે આઈસર ટેમ્પો પંક્ચર પડતા રસ્તા ઉપર ઊભો હતો અને રાત્રિના સમયે હોવાને કારણે પંચરની દુકાનો પણ બંધ હોવાને કારણે ટેમ્પો રસ્તા ઉપર જ ખોટવાયેલો હતો, જેથી ટેમ્પા ચાલકે ટેમ્પાની પાછળ રસ્તા પર દેખાઈ આવે તે રીતે આળસ મૂકી હતી. ત્યારબાદ અંદાજિત સવારના સમયે લુણાવાડાથી લીંબડિયા તરફ R J zero nine six D three eight eight one નંબરનું કન્ટેનર પૂરપાટ ઝડપે આવી રહ્યું હતું અને આગળ ઊભેલો આઈસર ટેમ્પો ન દેખાતા કન્ટેનરે ધડાકાભેર આઈસર ટેમ્પાને પાછળથી ટક્કર મારી હતી, જેને કારણે આઈસર ટેમ્પો ડિવાઈડર પર ઘૂસી ગયો હતો, જેને કારણે કન્ટેનર અને ટેમ્પાને નાનું મોટું નુકસાન થયું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.